જય નાગનેશ્વરી, જય જોગમાયા. તો મિત્રો, મુડેઠામાં આવી રહી છે મહાપ્રાણ પ્રતિષ્ઠા. તો સંતવાણીનો કાર્યક્રમ રાખેલ છે. તો નોરતાથી આવી રહ્યા છે આપણે સંત શ્રી દોલતરામ બાપુ અને રાત્રે 9 વાગે આવી રહ્યા છે વિક્રમ માલધારી અને રાજલબા ઝાલા. અને 31 તારીખે આવી રહ્યા છે હિના સુથાર, વર્ષા વંજારા. રાત્રે 9 વાગે આવી રહ્યા છે વિજય સુવાડા. અને પહેલી તારીખ બીજો મહિનો 2025 સવારે 9 વાગે આવી રહ્યા છે સુપરસ્ટાર વિક્રમ ઠાકોર.
તો અત્યારે પ્રતિષ્ઠાની ફૂલ તૈયારી ચાલુ છે આપણે. તમે જોઈ લો કે અત્યારે બહુ સ્પીડથી અત્યારે કામકાજ ચાલુ છે આપણે, કેમ કે પ્રતિષ્ઠા પણ નજીક આવી ગઈ છે. અને અત્યારે ગજુપો બાંધવાની તૈયારી ચાલુ છે. કેવું સરસ બાંધ્યું છે તમે જોઈ લો, લાગે છે પણ બહુ સરસ. અને અહીંયા યજ્ઞ થવાનો છે, તો આ યજ્ઞ માટે છે જગ્યા. અને આ છે આપણે આ કારીગર બાદરસિંહ રાઠોડ અને જસવંતસિંહ રાઠોડ. તો અહીંયા અત્યારે હાલ ગજુપો બાંધી રહ્યા છે. અને આ છે આપણે મંડપના કારીગર. અને અત્યારે હાલ એનું કામકાજ ચાલુ છે એટલે થોડું બાકી છે. અને આ છે આપણે નાગણેશ્વરી અને જોગમાયાનું મંદિર. તો તમે જોઈ લો, એનું કામકાજ પણ પૂરું થઈ ગયું છે. અને આવો આગળ હું તમને બતાવું છું ઉપરથી પણ કે કેવું બાંધવાનું કામકાજ ચાલુ છે આપણે.
અને જો અત્યારે આપણે મંડપનું કામકાજ ચાલુ છે બાંધવાનું, અને જો અત્યારે ચાલુ જ છે આની તૈયારી. અને ડૂમ પણ કેવું બાંધ્યું છે એ પણ હું તમને અંદરથી બતાવીશ, તો આગળ જુઓ. તો આ છે આપણે ડૂમ, તો કેવું સરસ લાગે છે બહારથી પણ અને અંદરથી પણ કેવું લાગે છે એ પણ હું તમને બતાવીશ. અને આ છે આપણે ડૂમ, જોઈ લો કેવું લાગે છે અંદર સરસ. અને આની અંદર લાઇટિંગનું પણ કામ પૂરું થઈ ગયું છે અને પંખા પણ લગાવી દીધા છે. અને આની અંદર થશે આપણે સંતવાણીનો પ્રોગ્રામ અને સ્ટેજ પણ લગાવી દીધું છે. અને અત્યારે જુઓ તમે કે છોકરા પણ રમી રહ્યા છે ઘણા બધા. અને હવે હું તમને બતાવીશ આપણે મંડપનું કામકાજ કેવું ચાલી રહ્યું છે અને કેટલે આવ્યું છે એ. તો જુઓ, અત્યારે મંડપનું કામકાજ ચાલુ છે, અત્યારે કારીગરો બાંધી રહ્યા છે અને અહીંયા થોડો બાકી છે અને પેલા ભાગમાં પણ બાંધી દીધો છે, તો એ પણ તમને હું બતાવું છું, આગળ જુઓ. અને આ છે આપણે વનરાજસિંહ રાઠોડ, તે અહીંયા જોવા આવી ગયા છે પ્રતિષ્ઠાની તૈયારી કેવી ચાલી રહી છે તે. અને અત્યારે મંડપ પણ બાંધી રહ્યા છે કારીગરો અને મંડપનું પણ કામ ચાલુ જ છે બાંધવાનું. અને આ છે આપણે ભમરસિંહ રાઠોડ, તે લાઇટિંગનું કામકાજ કરી રહ્યા છે. લાઇટિંગ પણ બહુ સરસ કરે છે તે, તો લાઇટિંગનું કામકાજ એમને જ આપેલું છે અને બહુ સરસ રીતે લાઇટિંગ કરી રહ્યા છે. અને આ છે આપણે મહેશસિંહ રાઠોડ, અને અહીંયા પ્રતિષ્ઠાનું કામકાજ ચાલુ થયું છે ત્યારથી અહીંયા મદદ પણ કરાવે છે. અને જુઓ, અત્યારે મંડપનું કામકાજ ચાલુ છે. આ છે આપણે મંડપના કારીગર. અને આજે મંડપ પણ બાંધવાનું કામ પૂરું થઈ જશે, કેમ કે સ્પીડથી બહુ કામ કરી રહ્યા છે, ઘણા બધા કારીગરો છે. તો આજે મંડપ પણ પૂરો બંધાઈ જશે રાતે. તો આ મંડપ કોનો છે એમની પણ હું તમને મુલાકાત કરાવી દઉં. તો આ છે આપણે નરભુસિંહ રાઠોડ અને વિનુભા રાઠોડ, તો આ મંડપ એમનો છે અને પાસે રહીને પણ એ કામ કરાવી રહ્યા છે કારીગરો જોડે. અને મિત્રો, આપણે SJ Rathod Official ચેનલમાં પ્રતિષ્ઠાના દરેક વિડીયો આવશે, કામકાજ કેટલે આવ્યું છે અને કેવું ચાલી રહ્યું છે તે દરેક વિડીયો આવશે. એટલે આપણી ચેનલને પહેલાં સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી અમારા વિડીયો તમારા સુધી પહોંચી શકે. અને આપણી ચેનલમાં દરેક લાઈવ વિડીયો જોવા તમને મળી જશે, એટલે પહેલાં તો તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. જય માતાજી.